દુખાવો હોય, એ પછી ઢીચણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય, પગનો દુખાવો હોય, સ્નાયુઓનો દુખાવો હોય કે પછી સંધિવા હોય, કોઈ પણ પ્રકારના દુખાવા માટે આયુર્વેદમાં ત્રણ પ્રકારની વનસ્પતિ જડીબુટ્ટી બતાવી છે. નંબર એક છે ગાડરિયું, નંબર બે છે બલા અને નંબર ત્રણ છે રાસના. આ ત્રણે ત્રણનો સંગમ એટલે ત્રિશુલ દુખાવાનું પ્યોર આયુર્વેદિક તેલ. આ ત્રણ જડીબુટ્ટી સિવાય આઠ પ્રકારની બીજી જડીબુટ્ટીનો સંગમ છે આ બોટલની અંદર. મિત્રો, સવાર સાંજ બે ટાઈમ માલિશ કરવાની છે. આ દુખાવા માટેનું મસાજ ઓઇલ છે Manhar D પટેલનું ઓરિજિનલ ત્રિશુલ દુખાવાનું તેલ. મિત્રો, મંગાવવું હોય તમારે તો સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, એ વોટ્સએપ નંબર ઉપર તમે હાય લખીને મેસેજ કરશો એટલે તરત જ ઓર્ડર કરવાની બધી પ્રોસેસ તમારા મોબાઈલમાં આવી જશે. આના માટે ફોન કરવાની જરૂર નથી, માત્ર ને માત્ર હાય લખીને મેસેજ કરી દેશો એટલે બધી વિગત મળી જશે. તો આજે જો તમે દુખાવાથી રાહત અનુભવવા માંગો છો, દુખાવાથી છુટકારો મેળવવા માંગો છો, તો ત્રિશુલ આયુર્વેદિક Manhar D પટેલનું ઓરિજિનલ હમણાં જ મંગાવો. એનો દુખાવો હોય, એ પછી ઢીચણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય, પગનો દુખાવો હોય, સ્નાયુઓનો દુખાવો હોય કે પછી સંધિવા હોય, કોઈ પણ પ્રકારના દુખાવા માટે આયુર્વેદમાં ત્રણ પ્રકારની વનસ્પતિ જડીબુટ્ટી બતાવી છે. નંબર એક છે ગાડરિયું, નંબર બે છે બલા અને નંબર ત્રણ છે રાસના. આ ત્રણે ત્રણનો સંગમ એટલે ત્રિશુલ દુખાવાનું પ્યોર આયુર્વેદિક તેલ. આ ત્રણ જડીબુટ્ટી સિવાય આઠ પ્રકારની બીજી જડીબુટ્ટીનો સંગમ છે આ બોટલની અંદર. મિત્રો, સવાર સાંજ બે ટાઈમ માલિશ કરવાની છે. આ દુખાવા માટેનું મસાજ ઓઇલ છે Manhar D પટેલનું ઓરિજિનલ ત્રિશુલ દુખાવાનું તેલ. મિત્રો, મંગાવવું હોય તમારે તો સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, એ વોટ્સએપ નંબર ઉપર તમે હાય લખીને મેસેજ કરશો એટલે તરત જ ઓર્ડર કરવાની બધી પ્રોસેસ તમારા મોબાઈલમાં આવી જશે. આના માટે ફોન કરવાની જરૂર નથી, માત્ર ને માત્ર હાય લખીને મેસેજ કરી દેશો એટલે બધી વિગત મળી જશે. તો આજે જો તમે દુખાવાથી રાહત અનુભવવા માંગો છો, દુખાવાથી છુટકારો મેળવવા માંગો છો, તો ત્રિશુલ આયુર્વેદિક Manhar D પટેલનું ઓરિજિનલ હમણાં જ મંગાવો. એનો દુખાવો હોય, એ પછી ઢીચણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય, પગનો દુખાવો હોય, સ્નાયુઓનો દુખાવો હોય કે પછી સંધિવા હોય, કોઈ પણ પ્રકારના દુખાવા માટે આયુર્વેદમાં ત્રણ પ્રકારની વનસ્પતિ જડીબુટ્ટી બતાવી છે. નંબર એક છે ગાડરિયું, નંબર બે છે બલા અને નંબર ત્રણ છે રાસના. આ ત્રણે ત્રણનો સંગમ એટલે ત્રિશુલ દુખાવાનું પ્યોર આયુર્વેદિક તેલ. આ ત્રણ જડીબુટ્ટી સિવાય આઠ પ્રકારની બીજી જડીબુટ્ટીનો સંગમ છે આ બોટલની અંદર. મિત્રો, સવાર સાંજ બે ટાઈમ માલિશ કરવાની છે. આ દુખાવા માટેનું મસાજ ઓઇલ છે Manhar D પટેલનું ઓરિજિનલ ત્રિશુલ દુખાવાનું તેલ. મિત્રો, મંગાવવું હોય તમારે તો સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, એ વોટ્સએપ નંબર ઉપર તમે હાય લખીને મેસેજ કરશો એટલે તરત જ ઓર્ડર કરવાની બધી પ્રોસેસ તમારા મોબાઈલમાં આવી જશે. આના માટે ફોન કરવાની જરૂર નથી, માત્ર ને માત્ર હાય લખીને મેસેજ કરી દેશો એટલે બધી વિગત મળી જશે. તો આજે જો તમે દુખાવાથી રાહત અનુભવવા માંગો છો, દુખાવાથી છુટકારો મેળવવા માંગો છો, તો ત્રિશુલ આયુર્વેદિક Manhar D પટેલનું ઓરિજિનલ હમણાં જ મંગાવો.